નમસ્કાર દોસ્તો, હું Ronit Lava મોરબીની જનતા માટે એક સમજવા જેવો અને વિચારવા જેવો ગંભીર મુદ્દો લઈને આવ્યો છું. હવે વાત જ્યારે એવી છે કે પરમ પૂજ્ય દાદા ભગવાનનો 118મો જન્મ જયંતિ મહોત્સવ એ આપણા મોરબીના રવાપર ઘુનડા રોડ ઉપર થઈ રહ્યો છે, ત્યારે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં આવ્યા છે. તેના માટે રવાપર ઘુનડા રોડ કે જે ઘણા સમયથી બહુ ખરાબ હાલતમાં હતો, બહુ બિસ્માર હાલતમાં હતો, કે ત્યાં લોકો રસ્તા પર બાઇક લઈને, ગાડી લઈને ચાલવામાં ઘણી મુશ્કેલી પડતી હતી, તે રોડ મુખ્યમંત્રી આવવાના હતા એના માટે આગલે દિવસે રાત્રે તેના પર જાજમ પાથરવામાં આવી, તેની ઉપર રોલર ચડાવવામાં આવ્યા અને રાતો રાત ડામર પાથરી અને રોડને એકદમ લીસો કરવામાં આવ્યો. મિત્રો, આ વાત ઉપરથી એટલું જ આપણે સમજવાનું છે, રવાપરની જનતાને, મોરબીની જનતાને જાણવાનું છે કે આ ભ્રષ્ટાચારી ભાજપનું તંત્ર કેવી રીતે કામ કરે છે. પ્રજાના પ્રશ્નો કે જે પ્રજાએ અનેક વખત આ રોડ વિશે, ત્યાંના પ્રશ્નો વિશે આવેદન આપ્યા, નિવેદન આપ્યા, 2 થી 3 વાર રસ્તા રોકો આંદોલન કર્યા, ત્યાંના ધારાસભ્ય આવી અને એવું કહે છે કે અત્યારે વરસાદી વાતાવરણ છે, વરસાદના કારણે અત્યારે આપણે રોડ કરી શકીએ તેમ નથી. તો મારો એ ધારાસભ્યશ્રીને સવાલ છે કે માનનીય મુખ્યમંત્રી આવવાના હતા તો રાતોરાત રોડ થઈ શકે, તો જનતાનો ઘણા સમયથી આ પ્રશ્ન હતો, તો તેના વિશે કેમ તમે લોકોએ કાંઈ કામ કર્યું નથી? મારે તો હવે જનતાને એ કહેવાનું છે કે આપણે ઘણા સમયથી ભાજપ ભાજપ કર્યું, ભાજપનો એ ગઢ છે, તેમ છતાં પણ જનતાના પ્રશ્નોને વાચા નથી અપાતી, જનતાના પ્રશ્નોનું નિરાકરણ નથી થતું. તો હવે જાગવાની જરૂર જનતાને છે. જનતાએ આ વખતે સાચે જાગવાની જરૂર છે કે આ ભાજપના તંત્ર અને ભાજપના નેતા ચૂંટણી સમયે જનતા પાસે આવે છે અને સારી સારી વાતો કરીને આપણા મત લઈ જાય છે, પણ જ્યારે આપણે જરૂર હોય, જ્યારે આપણે આપણા સામાન્ય હકની લડાઈ હોય, ત્યારે આપણી પાસે આવી અને વાયદા કરે છે પણ કામ થતા નથી. અને રાતોરાત મુખ્યમંત્રી આવે, વડાપ્રધાન આવે તો રોડ, રસ્તા, ગટર, પાણી બધું થઈ જાય છે, હોસ્પિટલને રંગ રોગાન થઈ જાય છે, પણ જ્યારે જનતાને જરૂર હોય, જ્યારે જનતાના પ્રશ્નો હોય, જનતાનો પ્રશ્નોનું નિરાકરણ હોય, એ ભાજપ તંત્રથી થતું નથી. તો હવે જનતાને જાગવાની જરૂર છે. આપણે ક્યાં એવું કીધું કે તમે તમારા માથા દઈ દો? આપણે ક્યાં એવું કીધું કે તમે અમને બધું રાજસ્વ આપી દો? આપણી સામાન્ય એક જ માંગણી છે કે અમને અમારા બેઝિક હક કે જે રોડ, રસ્તા, ગટર, પાણી એટલું તો આપો, પણ એમાં પણ ભાજપ તંત્ર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારી તંત્ર કિનાખોરી રાખે છે જનતાને. તો હવે જનતાએ જાગવાનું છે. આવનારા સમયમાં જ્યારે આ ભાજપના નેતા આપણી પાસે મત માગવા આવે ને ત્યારે આપણે હવે કહેવાની જરૂર છે કે જ્યારે અમારા પ્રશ્નો હતો, જ્યારે અમારી પીડા હતી, ત્યારે તમને કંઈ ફરક નહોતો પડતો, તો અત્યારે તમને અમે નેતા તરીકે સ્વીકારવા તૈયાર નથી. અને આ વખતે આગલી ચૂંટણીએ જ્યારે ભાજપના કોઈ પણ નેતા આવે તો રવાપરની જનતાએ, મોરબીની જનતાએ કહી દેવાનું હોય કે જ્યારે અમારે તકલીફ હતી ત્યારે તમે નહોતા આવતા, તો હવે તમારે જરૂર છે તો અમે તમને મત નહીં આપીએ. એટલે એકવાર વિચારજો જરૂર અને તમારું પણ શું કહેવું છે આ બાબતે એ કમેન્ટમાં જણાવજો. આભાર. અસ્તુ.